હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો ફરી પાછું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે છે ને અમારા જીયાંશભાઈના લાડવા છે, એટલે એના દાદા અને બધા એના માટે કંઈ લઈને આવવાના છે. તો જોઈએ આપણે શું લઈને આવે છે. તો શું લઈને આવે છે જોવું હોય તો જોવું પડશે તમારો મારો વ્લોગ. તો જો મારા જિયાંશભાઈ છે ને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હું પણ. જિયાંશ, હાય જિયાંશ, હાય કહી દે ગાઈઝને, હાય બોલો. તો જો અમારા દેરાણી પણ આવી ગયા છે. હાય. તો આ બધું અમારા જિયાંશના લાડવામાં આવ્યું છે. અને મારા જિયાંશ સાહેબ શું કરે છે ખબર છે? જો મસ્ત રમે છે. હે જિયાંશ, આજે તો મોટું મોટું મોઢું થઈ ગયું છે. બા આવ્યા એટલે? હે, બા આવ્યા એટલે? દાદી આવ્યા છે તારા? એ તારા દાદી આવ્યા છે. હે, જો કેવું લાગે છે? ઓહો હો હો. એકદમ સરસ સરસ વસ્તુ આવી છે બધી અમારા જીયાંશભાઈ માટે. અને જિયાંશભાઈ તો જો એકદમ મસ્ત રમે છે. હાય જીયુ. ઓ માર જીયુ શું કરતું હોય? ઓ આ બસ, નહીં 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 નહીં, ચલો ચલો પંખો કરો. હાય સંગીતાબેન, હાય કરો. બધા બેસી ગયા છે. જો જો આજે છે ને બધા લાડવા લઈને આવ્યા છે જીયાંશના. તો ઘરે રસોઈ નથી બનાવવાની, બધું હોટલમાં રાખ્યું છે. તો મસ્ત જો અમે લોકો જઈએ છીએ હોટલમાં અને ધ્વનિબેન બેસી ગયા છે મારા ખોળામાં અને સોહમ પણ બેસી ગયો છે. હાય સોહમ, હાય કેતિકા. અને જો હરેશ સાહેબ અમને બધાને લઈ જાય છે. કા હરેશ? હાય કિરણ દીદી, હાય. અમારી હિના કાં ગઈ?
હાય.
ધ્વનિ, હાય કેતિકા, હાય હાય બોલો, હાય. અમે આવી ગયા છીએ હોટલમાં. કાલ્પાબેન, હાય જીગાભાઈ, નમસ્તે. તો અમે આવી ગયા છીએ હોટલમાં. હાય સોહમ. લે લે, મોટા ભાગે હાય.
આવે ને હાય કરું.
બધાયનો વિડીયો ઉતાર લેજો હો શું.
તો બધા મહેમાન આવી ગયા છે. તું રસ ખાવા આવી છે? હે, તું રસ ખાવા આવી છે? ઓ, રાધે રાધે કરે છે. આહા, ધ્વનુ તો રાધે રાધે કરે. ઓહો. તો ગાઈસ, જો અમે બધા આવી ગયા છીએ મસ્ત, અને હજી અડધા મહેમાન બાકી છે, આવે છે. અને હિનાને બહુ ભૂખ લાગી છે એટલે મસ્ત બેસી ગઈ. ભૂખ લાગી છે તમને લોકોને? પણ આવી ગયા છે. આ ભક્તિ પણ આવી ગઈ છે. હે ભક્તિ, રસ ખાવાનો છે તારે? શું વાત છે! બધા આવી ગયા છે જમવા. આને જો બહુ ભૂખ લાગી છે. હાય હાય મમ્મી, કેમ છો બા? હાય હાય કિરણબેન, હાય હાય.
હા, અમે વાત
ભૂખ લાગી એવું છે? ખાઓ ખાઓ, સરસ ભાવે છે એવું છે. હાય ભક્તિ, તું રસ પીવે છે? જો ફઈ પણ ખાવા લાગ્યા છે. કા ફઈ, તું પાપડ ખાય છે? તમારે કેમ થાળી ન થાવી? વાર એવું નહીં, એવું છે કે છોકરીઓને આપવાનું જ નથી. બેનું કઈ કામ જ નથી. કોઈ કામ કરાયું સવારનું? અમારે દેરાણી જો કેટલું કામ કર્યું તો એમ થાળી ન થઈ. બહુ બાપરે, હવે શું કરીશ હિના? માજી બેન બોલો. એમ કરજે ને, તે રોટલાનું શાક બનાવ્યું છે ઘરે મનીબેન હાટું, તો તું ખાઈ લેજે ને. હાય કિરણબેન. શું કિરણબેન, તમારે અમદાવાદ જવું છે? ઓ my God, નથી જવું? ઓ,
મને રોવું આવે છે.
તમને રોવું આવે છે? હાય અલ્પાબેન, તમને કોની યાદ આવે છે? તમને કોની આવે છે?
મને જીગો આવે છે, પણ એનું પાસે બેવું છે એમ.
એ તમારે જીગાભાઈ ભાઈ એવું છે? હા છે, એને ખોળામાં કે
મને મારી છોકરીની બહુ યાદ આવે છે.
ઓ my God, hero, આ બેનુંને એટલી ભૂખ લાગી છે ને, પણ ગાઈસ, થાળી ન થઈ. શું કરશો હવે તમે?
આવશે આવડી અમારે સ્પેશિયલ.
સ્પેશિયલ ગરમ ગરમ રોટલી આવશે કે પૂરી છે?
રોટલી છે, જોઈ લો. રોટલી છે, રોટલી.
એ સકુબેન.
બોલો બેન.
મજામાં? ઓહો, આહા હા. આ અમાર સકુબેન છે, અમાર કોમેડી પીસ છે. અલ્પાબેન, બસ બસ, અલ્પાબેન બસ, હજી પ્લેટ ન થઈ.
બોલે કે ભૂખ બોલ. કેટલા દાંત આવે છે બેનને.
સકુબેન, હાય.
આમ જો તમારા
સકુબેન, આહા, હું લાગુ છું. અમારે કોઈને પ્લેટ ન થઈ પણ આ ચકુબેનને પ્લેટ આવી ગઈ છે, તમે જુઓ. શું ચકુબેન, તો તમે ખાલી જમવા જ આવ્યા છો અહીંયા?
ખાલી જમવા માટે.
ચકુબેન, ભાવે છે? આમ કેવો ટેસ્ટ છે?
ઘર જેવો તો નથી.
ઘર જેવો નથી તો ઘેર જવું?
તો હું કેમ આવો? તો ઘરે ખાવું છે.
તો સકુબેન, આપણે ઘરે રોટલો ને શાક બનાવ્યું છે, ખાવું છે ઘરે?
તો લાવો આપણે.
અલ્પાબેન, પ્લેટ લઈ જાઓ, લઈ જાઓ, પકડો માં, લઈ જાઓ, લઈ જાઓ.
ક્યારની રાહ જોઉં છું, ક્યારે આવે.
હું છાસ પણ રસ ને છાસ નો સાથે ખવાય ને.
છાશની.
હવે મેરે તો ફાઇનલી ગાઈસ, અમારી પણ પ્લેટ આવી ગઈ છે, પણ એક પ્રોબ્લેમ છે, આ દીદીની રહી ગઈ છે. તો ચાલો, મસ્ત હવે જમીએ અને my favourite રસ, મારો રસ ન થયો. તો ગાઈસ, ફાઇનલી રસ આવી ગયો છે અને મસ્ત હું પીઉં છું. જો, કેવું લાગી રહ્યું? તો કિરણબેન, તમને કેવું લાગી રહ્યું છે? તમારી પ્લેટ પણ આવી ગઈ છે હવે.
ખાઈ લો પેલા, પછી રિવ્યુ આપું.
સરસ.
કેમ કે મારી ધ્વનિ બહાર છે. પેલા હું ખાવાનું કામ પતાવી લઉં, પછી આપણે આગળ વધીએ. રામ રામ ને સીતારામ. મારી ડીશ આવી ગઈ છે. એમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ રોટલી. રામ રામ ને સીતારામ. મારી ડીશમાં છ રોટલી આવી ગઈ છે. એકચ્યુઅલીમાં હું એટલું જમતી નથી, એટલે આ થોડુંક એક્સ્ટ્રા આવી ગયું છે, પણ ચાલશે, વાંધો નહીં, ખાઈ લઈશ.
ચાલો ગાઈસ, જમવા.
બહુ ભૂખ લાગી છે ભાભીને.
બહુ લાગી છે યાર. જો, મારે પણ કેટલી રોટલી આવી ગઈ છે. બહુ વધારે જ ન ખાઈ હતી.
છાશ પણ આવી ગઈ છે અને બધા તૂટી પડ્યા છે.
બધાએ તો જમી લીધું છે, પણ જીયાંશના મામા રહી ગયા છે. જો, તો મસ્ત હવે જમે છે.
એની એક્ટિંગ હારી.
હાય હરીશ. હું જીગાભાઈ, શું ચાલે? છાસ રસ કેવો છે જીગાભાઈ? હાય લાલાભાઈ, દેખાતા નથી. જો અમારા લાલાભાઈ મુંબઈથી આવ્યા છો ખાલી જમવા, કારણ કે પાછી ટ્રેન છે સાંજને, હે ને? રોકાવાના? શું વાત છે! મેં કીધું એવું છે, સરસ.